મારા Baluba na ortani મારી મેઠી વરખડીની, મારી નગર તેરવાડું કરનારી, મારી શેખપુરના શ્યામાળા બેહનારી, મારી Chehar મેળા લેજે માં. ઓરો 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 દેરાવો, વળજે રે વળજે માં Chehar મળો. મારી ઘુઘરિયાળી વેટીઓ પહેરનારી, મારી ચકરિયા મોડવે રમનારી, મારી ફૂલોના મોડવે રમનારી, મારી Chehar વેળા લેના, મારી Chehar વેલી આવજે માં. ઓરો ઓરો એ રે ડેરા, વળજે રે વળજે માં Chehar મળો. એ હા શેર મોરે રોણા શેર મોરે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મોરે. મારા ભુવાજી તમારા મોજ મારે, મારા ભુવાજી તમારા મોજ મારે. શેરમો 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 રોણા શેર મોરે, રોણા શેર મોરે, તારી કિસ્મતની ગાડી ટોપ ગેર મોરે. એ રે રે મા ઓરો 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 દેવી.
આવો, મારી મેઠી વરખડીની Chehar આવો નવો.
એ સભા મંડળ, એ ભો ભક્તો, કરમ ભુવા, અઢારે આલમ વાળો, એ મારી ગાય કુવાસ્યું, હું બાલુની Chehar આ જહુના પશેર ખૂબ જ્યાં બોલું છું કે ગરદનીઓ મજા, આ મોઢો મજા, આ ફૂલે મજા, એવો મારા બાલુના ચહેરના ભગવાન કોઈ છે. ગોગા ગ્રુપનો મજા.
ખમા.
મુકેશભાઈ મજા કે મજા જ ભાઈ. ભાવેશ મારો શેપુનો ગોદરો ઘડી બે ઘડી હોનો મિલી ના સત્તાનપુર આવ્યું છું. ત્યાં ફૂલે કદી કુરમાશ નહીં રાખ એવું મારા ચહેરના ભગવાન કહે છે. હું બાલુની Chehar બોલું છું. તે વિડિયા વાળો, ઓર્ગન વાળો મુકેશભાઈ વિના આ તો જે જેન જે જ ભાઈ તે હવાનો દારો છે કે મારા ચહેરના ભગવાન, હું બાલુની Chehar દ્વારકા જઈને બ્રહ્મ તપ લયો પણ હોનારા કદારીએ બેવટી દિવાન ભુવા તારા ભાઈબંધીની માતા છું.
હાચું દેવી.
એ વાઈ પર પિયારે ભૂખને ભુવાજી ખૂબ ઝેરે હે એવો મારા બાલુના ચહેરના રોમ બોલે છે. વાશો તમારી ઓરતાની માતા છું.
ખમા.
એ ભુવાજી તે હું મેઠી વખરીનું Chehar છું. તે મજા એક મજા જ ભાઈ. તે બેઠે ઉઠાનું પ્રમાણ રાખ્યું.
હાચું દેવી.
આ સહુનો ભલામણ કરી ઘેર ગયો. તે અઢારે આલમ વાળો મજા કહું છું. આ દેવીના ભગવાન હમનો મજા કોઈ છે. આ ગાદીના પ્રભુ હમની જ્યાં કોઈ છે. આવો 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 દિયન ભુવા 300 કોસર દાડા ફૂલ રહે એવું મારી ચહેરની આશીષ છે.
અરે રમતી આવા રે Chehar રમતી આવા, નવરંગા મોડવા રમતી આવા.
ડાકલ રમા રે દેહણ ડાકલ રમા, મારા નવરંગા મોડવા ડાકલ રમા. એ ડાકલ ડાકલ ડાકલું વગાડ, અલ્યા ડાકલું વગાડ, તારી ડાકલીએ રાહડ રમો. એ રમવા દે દે રે દેરા રમવા દે દે, મન Chehar બૈના મોડવ રમવા દે દે. એ માતના શેખપુર ગોમ ગણું વાલો, માતના શેખપુર ગોમ ગણું વાલો. ખમા
એ સભાવાળો મુકેશભાઈ ભુવાજી ગરદન્યું એ ભુવાજી કોલર કદી કોઈને પકડાવા નહીં દો એવી મારી ચહેરની આશીષ છે. હે ભાઈઓ, ફૂલનો હિસાબ તો મુકેશભાઈ મરી ગયો છે. સાચો ખોટો ભુવાજી, જે જેનું ટોપું પડ્યું છે એ મારી જહુના દીવા મિલીને ઘેર જજો. કદી વેળાએ સમયે સમયે ભુવાજી મારા ચહેરના ભગવાન હપારું કરશે. તે મુકેશભાઈ રોજ મોતી પાકતીનો ભાવ ના હોય બેન ભુવા, હું બોલું છું પણ આજના મોતી પકવાઈ ગયા એવો વિડિયા વાળા હું બાલુની Chehar બોલું છું કે ભાવે જમીન રંજી મુકા તમારી જુંગીની માતા છું. એ ભુવાજી આજ મારા જહુના મહેમાન છે, હું બોલું છું. તે સોટો સોટો પોણી હાલતા રહેજો. પણ મુકેશભાઈ બધું સારું છે, પણ એક જ ખોમી છે ભાઈ. હું બોલું છું બોલે જેડે રાગુ ભાલોને છે
આવતા વર્ષે દુઃખ દૂર કરી દેવો.
ભાઈ,
એસી તારા લાવવાનો છે માં, એટલો ઘટે છે અમારે ઘટે છે.
હું બોલું છું ભાભિયા ગરદનિયો કુવાસીઓ, હું મારું શેકુનું ગોદરું ઘડી બે ઘડી હુનું મિલીને આવી છું.
ખરું માં.
તે ભુવાજી કદી દોઢમાં ખોમી નહીં રાખું એવું મારા બાલુના ચહેરના ભગવાન કોઈ છે.
એ તેરા હોભળના કુલર વાને ભુવા ધૂળ તો એને તાપ ના લાગે, પણ તાપમાં ધૂળે લાવણ પરસેવો પડ્યો હોય ને જે પરસેવાની આશી મળે, જગતમાં કદી આવી આશી ખોટી ના થાય. પરસેવો પાડ્યા વિના કોઈ મળતું નહીં. ખેતરમાં જોન પરસેવો પડતા ને અનાજ પાક, બુઆપણીમાં પરસેવો પડતા ને આપણો દેવ કોડરી જ. એ કોકની ગાદીએ બેઠ્યા હોય ને આપણો હાચા મનનો પરસેવાનું ટેપું પડી જાય, મોડવો સદાય અમર થઈ જાય.
મુકેશભાઈ, ગરદનીઓ દરેક દેવીઓ રતી રતી મેલીને જઈશ, કોઈ લઈને જવાનું નહીં. જનતે આવું મારા ચહેરના ભગવાન કહે છે, બાલુની Chehar બોલું છું. એ મુકેશભાઈ નો ગાવું હોય, દીનાની જેડી નાખવી હોય અને દીવાન ભુવાને ખમા કે આવું હોય તો કદી ખોમી મેલો તમારી જેડીએ તમારી કલામાં તો
ઉભો લે, જેડી ના પાડતો. બધા બુવા જઈને એનું દુઃખ મટાડીને એકતા યાર આવું ગન્ના થઈ.
ભાઈ
એ મારો ઢોલી ખાવા બેહ અને પેલા થાળી હોમું નજર કરે એટલે ઓરતો આવશે ખાતર તો હું ખાઈ લ્યો, પણ મારા પાછળ ડીશ મોજવા વાળી કોઈ નહીં, એટલે અડધો પૂછ્યો રહેશે કે ડીશ કોણ મોડશે, એને ચિંતા કે હશે. પણ ઉપર જે મારા ડોલીને ડીશ મોજવા વાળી ઘેર નહીં, જોઈતી જગતમાંથી ગોતી લાવના. ઘડી બે ઘડી કોકનું ગોગાનું હપારું કરાવજે, પણ મારી વાજેર વર્ત એ એટલે મારે કેવું એ મારા ડોલીના માટે એક લાડી લઈ દે, મારા ડોલીના માટે એક લાડી લઈ દે, એની લાડડીને બેહવા એક ગાડી લઈ દે, એને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દે, એને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દે.
મજા તો આની કહેવાની છે, મજા કહી દીધી. દીવાન ભુવા હું Chehar છું. તમારી ઝુંડીએ ખૂબ મજા તે આશી તમે આલેલી છે. તે મુકેશભાઈ, જ્યાર તો વાસી બોબા છે એની બોધેલી હોય તાર તો પછી છૂટી પડે તો કચરામાં જાય. હું બોલું છું દીવાન ભુવા, પણ કદાચ વેળા લઈ ઈરામુ માતા સરતાનપુર આવી છું. આ માતાને ભલામણ કરી, આ માતાના પછી ખમા કે તીશું.
તારા પ્રમાણે તારી જીદીના હિસાબે આ જહુના રોમના બોલી જો મુકાતો બાલુની Chehar તે કોઈ દારો ખોમી નહીં રે. પણ ગરદનીઓ ભૂવો ભક્તો ગાયો હવનો મજા, પણ હવનો મારા ચહેરા.